DNTV, a leading local news channel of Vadodara.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ શાળાઓમાંથી એક શિક્ષકને દિવ્યાંગ બાળકોના શૈક્ષણિક અને સામાજિક વિષયને લગતા વિષય પર એક દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા વડોદરા કોર્પોરેશન અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ તાલીમ ભવન ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ શાળાના શિક્ષકોની સંકલિત શિક્ષણ, દિવ્યાંગ બાળકોના શિક્ષણ અને બાળકોના સામાજિક, માનસિક તેમજ સર્વાંગી વિકાસ થાય તે હેતુસર આઈઈડી યુનિટ દ્વારા એક દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનીશભાઈ પંડ્યા, ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી, શાસનાધિકારી શ્વેતાબેન પારગી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો, શિક્ષકોનો સ્ટાફ તેમજ આઈઈડી યુનિટના સ્ટાફ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. તાલીમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય, પ્રાર્થના અને રાષ્ટ્રીય પ્રધાનમંત્રી બાળ પુરસ્કાર 2024 મેળવનાર હેતવી કાંતિભાઈ ખીમસુરિયાનું તમામ મહેમાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
હેતવી કાંતિભાઈ કામસુરિયા સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં ધોરણ 8માં ભણે છે અને છેલ્લા 5 વર્ષથી એણે અલગ અલગ પોતામાં જે પ્રતિભા રહી છે, દિવ્યાંગ બાળકમાં અલગ પ્રકારની વિશેષતા રહેલી હોય છે. એ અલગ અલગ પોતાની યુટ્યુબ ચેનલ, પઝલ સોલ્વ કરવાની, અલગ અલગ ચિત્રો દોરવાના અને અલગ અલગ પ્રકારની જે પ્રવૃત્તિ કરીને અમારી શાળાનું નામ તો રોશન કરેલું છે, પણ જે દિવ્યાંગ બાળકોમાં પોતે યુટ્યુબ ચેનલ કરીને દિવ્યાંગ બાળકો કઈ રીતે પોતાની પ્રતિભા બહાર લાવી શકે છે એનું પણ એ માર્ગદર્શન આપે છે. અમને ખૂબ ખૂબ આભાર, અમે ખૂબ ખૂબ આનંદમાં લાગણી અનુભવીએ છીએ અને આજે એનું સત્કાર કરવામાં આવ્યું છે. સાથે સાથે આજે સર્વ શિક્ષા અભિયાન અને જિલ્લા શિક્ષણ તરફથી વિશિષ્ટ બાળકોને કઈ રીતની ટ્રેનિંગ આપવાની એ માટે શિક્ષકોને એક તાલીમ દિવસનું એક આયોજન કરવામાં આવ્યું છે. એટલે શિક્ષકોને બાળકોને કેવી રીતે સમાજમાં આગળ વધારવાના, એનામાં જે વિશિષ્ટ પ્રતિભા રહી છે એને કેવી રીતે આગળ વધારવાની એનું એક દિવસનું તાલીમ આયોજન કર્યું છે. હું તમામ શિક્ષકોનો આભાર વ્યક્ત કરું છું કે આ વિશિષ્ટ બાળકોમાં પોતે પોતાના બાળકની જેમ ધ્યાન આપીને સમાજમાં પોતાનું નામ રોશન કરવા માટે પ્રયત્ન કરે છે. એ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર સાહેબ. આજે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મારી બેબી જે હેતવી કાંતિભાઈ ખીમસુરિયાને મળ્યો છે, એ અંતર્ગત નેશનલ એવોર્ડ વિજેતા વડોદરામાં બની બાળકી, તો એ સંદર્ભે આજે એક સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એ સન્માન કાર્યક્રમમાં અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ, ચેરમેન સાહેબ, શાસનાધિકારી મેડમ, વાઇસ ચેરમેન અને એમની સમગ્ર ટીમ, ત્યારબાદ વડોદરાના શિક્ષકો અને આચાર્યોએ એમનું સન્માન માટે આજે કાર્યક્રમ થયો. હેતવી પઝલ કલા ક્ષેત્રમાં નેશનલ એવોર્ડ એમને મળ્યો છે કલા અને સંસ્કૃતિમાં. તો ગુજરાતની એકમાત્ર બાળકીને 2024માં પસંદ કરવામાં આવી છે, જે ભારતની પ્રથમ સીપી બાળકી તરીકે જે પસંદગી એની બાલ પુરસ્કારમાં કરેલી, જેમાં રાષ્ટ્રપતિ દ્વારા એમને સન્માન આપવામાં આવ્યું. વડાપ્રધાને એમના નિવાસસ્થાને બોલાવી અને ખૂબ સ્નેહ આપ્યો, એમને ત્યાં જમાડ્યા અને તેમણે ઘણી ગિફ્ટો આપી. તો આ એક રાષ્ટ્રીય સન્માન દિવ્યાંગ બાળક માટે વડોદરાની અંદર એક ગૌરવની ઘટના બની છે. અને આ તબક્કે હું એમના વાલી પિતા તરીકે કાંતિભાઈ ખીમસુરિયા, જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શિક્ષક છું અને સાથે સાથે હેતવીને આટલી ઊંચાઈ ઉપર લઈ જવા માટે જે પરિશ્રમ કર્યો છે એ પરિશ્રમથી આજે સફળતા મળી છે. દિવ્યાંગ બાળક પાછળ ઘણું કરવું પડતું હોય છે, તો એની અંદર જે આ બાલ પુરસ્કાર સુધી જે આખી જર્ની બની, તો એમાં ઘણો બધો રોલ શિક્ષકોનો, માતા પિતાનો, મતલબ કે સરકારનો હોય છે. અને એમાં બધાની ભૂમિકામાં માતા પિતાએ તટસ્થ રહી, શિક્ષકોએ તટસ્થ રહી અને આ નેશનલ એવોર્ડ સુધી પહોંચાડવી પડતી હોય છે. હેતવી 7 વર્ષ સુધી તમે જુઓ તો અમીબા જેવી સ્થિતિ હતી, પણ પરંતુ એ ધીરે ધીરે મેં એને કલા તરફ વાળી અને આ સિદ્ધિઓ હાંસલ કરી છે.
પ્રધાનમંત્રીના હસ્તે આપની બાળકીને એવોર્ડ મળ્યો છે, એક પિતા તરીકે આપને કેવી લાગણી હોય?
રાષ્ટ્રપતિ 22 જાન્યુઆરીએ આ સન્માન આપતા હોય છે અને એવોર્ડનું નામ છે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર. તો અતિશય ખૂબ ટૂંકમાં જે સંઘર્ષ કર્યો એમાંથી આ એક મોટી એક સફળતા મળી, તો ખૂબ દિલ્હીમાં ખૂબ મજા આવી અને ખૂબ અમે ઉત્સાહ, આ એવોર્ડ અમને ઘણું બધું આગળ આગળ લઈ જવા માટે મોટિવેશન પૂરું પાડશે. વડાપ્રધાન શ્રીએ એમના નિવાસસ્થાને બોલાવી અને હેતવીને ખૂબ સ્નેહ આપ્યો. ગુજરાતની હોવાથી વિશેષ લાગણીને સ્નેહ આપ્યો.